નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. રવિવારે આ વસ્તુઓ ન ખાવી જોઈએ. ઓમ સૂર્યદેવાય નમઃ. મિત્રો, હિન્દુ ધર્મમાં દરેક વારને નવગ્રહ સાથે જોડીને જોવામાં આવે છે. તો મિત્રો, આ વાત પણ સત્ય છે કે કોઈ પણ ગ્રહની ઉપર વારની અસર જોવા મળે છે. જેમ કે બુધવારના દિવસે બુધ ગ્રહ, ગુરુવારના દિવસે ગુરુ ગ્રહ, શુક્રવારના દિવસે શુક્ર ગ્રહ અને શનિવારના દિવસે શનિ ગ્રહ. તેથી જ મિત્રો, રવિવારના દિવસે બધા જ ગ્રહોના સ્વામી ભગવાન સૂર્યદેવની પૂજા કરવામાં આવે છે, જેનાથી તમારા જીવનમાં ભગવાન સૂર્યદેવના વિશેષ આશીર્વાદ મળી રહે છે અને ભગવાન સૂર્યદેવ તમારી કુંડળીમાં મજબૂત બને છે. મિત્રો, કહેવામાં આવે છે કે જે વ્યક્તિની કુંડળીમાં સૂર્ય મજબૂત થઈ જાય તો કોઈ પણ ગ્રહની નીચ સ્થિતિ હોય તો પણ તમારા જીવનમાં કોઈ અસર જોવા મળતી નથી. તેથી મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે રવિવારના દિવસે અમુક કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ અને અમુક વસ્તુઓ આ દિવસે ભૂલથી પણ તમારે ન ખાવી જોઈએ. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે વ્યક્તિ બાકીના દિવસે તો પૂજાપાઠ કરે છે, પરંતુ રવિવારની રજાનો દિવસ સમજીને આળસ કરે છે અને મોડા સુધી સૂતા રહે છે. પરંતુ મિત્રો, ભૂલથી પણ આવું કાર્ય ન કરવું જોઈએ. જો તમે આવું કાર્ય કરો છો તો તમારા જીવનમાં તમે સ્વયં ભગવાન સૂર્યદેવને નારાજ કરવાનું કાર્ય કરી રહ્યા છો અને જો ભગવાન સૂર્યદેવ તમારાથી ક્રોધિત થઈ જાય તો કોઈ પણ ગ્રહની શુભ અસર પણ તમારા જીવનમાં જોવા મળતી નથી, કારણ કે બધા જ ગ્રહો સૂર્યની આજુબાજુ ફરતા રહે છે. તમારી કુંડળીમાં સૂર્યનો ભાવ ખૂબ જ સારો હોવો શુભ માનવામાં આવે છે. તેથી રવિવારે એવા કાર્યો કરવા જોઈએ જેનાથી તમારી કુંડળીમાં ભગવાન સૂર્યદેવ મજબૂત બને. તેથી મિત્રો, તમને ખાસ વિનંતી કરું છું કે વિડીયોને અંત સુધી જોતા રહેજો. જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, રવિવારના દિવસે તુલસીના પાનને ન તોડવા જોઈએ. ઘણા લોકોની આદત હોય છે ભગવાન વિષ્ણુની પૂજા માટે તુલસીના પાન ચડાવે છે અને તુલસીના પાનને ખાય પણ છે, કારણ કે તુલસીના પાનને ખાવું ખૂબ જ સારું માનવામાં આવે છે. પરંતુ રવિવારના દિવસે તુલસીના પાનને હાથ પણ ન લગાવવો જોઈએ અને તુલસીના પાનને તોડવું પણ નહીં. રવિવારના દિવસે તુલસીના પાનને તોડવાથી સાક્ષાત માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે.
મિત્રો, તેમજ રવિવારના દિવસે પીપળાના ઝાડ નીચે ઊભા ન રહેવું જોઈએ અને પીપળાના ઝાડને જળ પણ ન ચડાવવું જોઈએ. મિત્રો, આવું કરવાથી તમારા જીવનમાં ભગવાન સૂર્યદેવ અને તમામ ગ્રહોની નારાજગીનો સામનો કરવો પડે છે. તમારી કુંડળીમાં ગ્રહોની દશા ખૂબ બગડી જાય છે. પરંતુ આ દિવસે પીપળાના ઝાડ પાસે દીવો કરી શકો છો અને પૂજા પણ તમે કરી શકો છો. રવિવારના દિવસે સવારે જલ્દી ઉઠીને તમારો નિત્યક્રમ અનુસરવો જોઈએ અને તાંબાના લોટામાં જળ લઈને સૂર્યદેવને અર્પણ કરવું જોઈએ. રવિવારના દિવસે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જો તમે સૂર્યદેવને પ્રસન્ન કરવા માંગો છો તો તેલીય પદાર્થ તમારા ઘરમાં કોઈ દિવસ ઢોળાવવું ન જોઈએ. ખાસ કરીને રવિવારના દિવસે જેમ કે ઘી અને તેલ, આ બંને વસ્તુઓ રવિવારના દિવસે ખાલી ન કરવી જોઈએ. જો તમે ખાલી કરો છો તો તેનું એક પણ ટીપું જમીન પર ન પડવું જોઈએ, કારણ કે તેનાથી સાક્ષાત ભગવાનની નારાજગી જોવા મળે છે. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. રવિવારના દિવસે તેલનું એક ટીપું પણ જમીન પર ન પડવું જોઈએ. તેવી જ રીતે મિત્રો, ખાવા પીવાની વસ્તુઓ વિશે વાત કરીએ તો કઈ વસ્તુઓ આ દિવસે ન ખાવી જોઈએ? તો મિત્રો, રવિવારના દિવસે મસૂરની દાળ ન ખાવી જોઈએ, જેને ભગવાન સૂર્યદેવની વિરુદ્ધ માનવામાં આવે છે. જો ભૂલથી પણ રવિવારના દિવસે મસૂરની દાળ ખાઈ લેશો તો તેને અશુભ માનવામાં આવે છે અને ભગવાન સૂર્યદેવ નારાજ થાય છે. તેવી જ રીતે મિત્રો, જે વ્યક્તિ તેની કુંડળીમાં ભગવાન સૂર્યદેવને મજબૂત જોવા માંગે છે, ભાગ્યને ઉત્તમ બનાવવામાં ઈચ્છુક છે, તેને રવિવારના દિવસે લસણ અને ડુંગળી પણ ન ખાવી જોઈએ, કારણ કે તેને તામસિક ભોજન કહેવામાં આવ્યું છે. હવે મિત્રો, તમારી ઈચ્છા હોય કે તમને અને તમારા પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય તો મિત્રો, દરેક રવિવારે તમારે વ્રત કરવું જોઈએ અને સાંજના સમયે મીઠા વગરનું ભોજન કરવું જોઈએ. જો તમે આવું કાર્ય કરો છો અને ભગવાન સૂર્યદેવને તમે સાચા હૃદયથી પ્રાર્થના કરો છો તો તેને સતત ને સતત બધા રવિવારે આ ઉપાય કરો છો તો ભગવાન સૂર્યદેવ પ્રસન્ન થઈને તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. મિત્રો, માંસાહારી ભોજન કરવાવાળા વ્યક્તિએ રવિવારના દિવસે ભૂલથી પણ માછલીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે માછલીને ભગવાન સૂર્યદેવની ઉપાસક માનવામાં આવે છે. જો તમે રવિવારના દિવસે માછલીનું સેવન કરો છો તો ભગવાન સૂર્યદેવ નારાજ થઈને તમારી કુંડળીમાં નીચ સ્થિતિમાં આવી જાય છે.
મિત્રો, રવિવારના દિવસે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે એક વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે ધન પ્રાપ્ત માટે રવિવારે જ્યારે ભગવાન સૂર્યદેવને જળ ચડાવો છો ત્યારે તમારા હાથ માથા પર અવશ્ય રાખવાના છે અને જળમાં લાલ ફૂલ અને કુમકુમ અવશ્ય નાખવાનું છે. સાથે જ આ મંત્ર બોલવાનો છે, ઓમ આદિત્યાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી ભગવાન સૂર્યદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી કુંડળીમાં શુભ દશા લાવે છે, જેથી તમારી દરેક કાર્યમાં તમને વિજયની પ્રાપ્તિ થાય. તો મિત્રો, રવિવારના દિવસની આ મહત્ત્વપૂર્ણ જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય સૂર્યદેવ જરૂરથી લખી દેજો.